જય શ્રી કૃષ્ણ. આજે આપણે જોવાના છીએ કે રામદેવજીના કે જે જગ્યા ઉપર જે ભગવાનની જન્મભૂમિ છે એવી જે રાજસ્થાનના રણુજા અને આખી રાજસ્થાનની જે ધરતી છે ત્યાં દુષ્કાળ કેમ પડે છે, રેતીના રણ શા માટે છે અને પ્રજા સુખી સંપન્ન કેમ નથી? તો આ સંપૂર્ણ માહિતી જાણવા માટે આપણે એક પ્રસંગ જોવાનો છે. તો એ પ્રસંગ જ્યારે જોઈશું, અંત સુધી આખી કહાની જોઈશું, ત્યારે જ આપણને આખી વાતનો ખ્યાલ આવશે. તો હવે આપણે જાણીએ કે રાજસ્થાનમાં જે રણ છે તે શા માટે છે, કોના શ્રાપને લીધે આ બધી ઘટના બની છે. ત્યારે રામદેવજીના સમય વખતની વાત છે કે જ્યારે તે પોતાનું અવતાર કાર્ય પૂરું કરતા હતા ત્યારે રામદેવજીના ભાઈ જે છે, માસિયાઈ ભાઈ થાય હરભુજી, તે રામદેવજીને બંનેને ખૂબ જ મિત્રતા હતી. બંને માસિયાઈ ભાઈ તો હતા જ, પણ આમ પણ બંનેને ખૂબ જ દ્રઢ મિત્રતા હતી. બંને એકબીજાને ઓળખતા હતા. ત્યારે હરભુજીએ કીધું કે રામ, તારે મને છોડીને ક્યાંય જવાનું નથી. ત્યારે હરભુજીને કાંઈ કામ આવ્યું અને પોતે બહાર જાય છે. ત્યારે રામદેવજીની પાસેથી વચન લે છે કે મને મૂકીને તારે ક્યાંય જવાનું નથી. ત્યારે Ramdevji કહે છે કે હું તને મળ્યા વગરનો ક્યાંય જાશ નહીં. હવે આ બાજુ જોવે તો હરભુજી કાંઈ આવતા નથી અને રામદેવજીને જે અવતાર કાર્ય પૂરું થયું અને પોતાને જવાનો ટાઈમ આવી ગયો ત્યારે સમાધિસ્થ થવાનું હતું. ત્યારે Ramdevji વિચાર કરે છે કે હરભુજી તો આવ્યા નહીં, તો હવે હું શું કરું? ત્યારે પોતાના મનમાં વિચાર આવે છે અને વિચારે છે કે મારા કુટુંબને ભેગું કરું અને આખી સંપૂર્ણ જે ઘટના છે તે વાત કરું. Ramdevji પોતાના કુટુંબને ભેગું કરે છે, સઘળું કુટુંબ એકઠું થાય છે. Ramdevji બધાને વાત કરે છે કે હવે હું થોડા દિવસમાં સમાધિ લેવાનો છું અને તમે જ્યારે મારું શરીર એકદમ અસ્વસ્થ, એકદમ સ્થિર થઈ જાય ત્યારે તમારે મને મારી સમાધિ ચણી લેવાની છે. ત્યારે આ વાત બધા સાંભળે છે, ખૂબ જ દુઃખી થઈ જાય છે. પણ અંતે જે મનુષ્ય દેહ છે તે નાશવંત છે અને તેને છોડવો જ પડે છે. ત્યારે ભગવાન છે Ramdevji તે જે આપણે કહેવાય કે અગિયારસ, આપણા નવરાત્રિ પૂરા થાય અને અગિયારસના દિવસે ભગવાન સમાધિસ્થ થાય છે. પોતાનું શરીર છે એ એકદમ નશ્વર દેહ બની જાય છે. ત્યારે જે રીતે કીધેલું એ રીતે કરે છે બધા. પણ એમને એક ચેતવણી આપી હતી રામદેવ પીરે કે તમે બધા ગમે તે થઈ જાય, કદાચ આકાશનું પાતાળ ઉપર ઊંધવાનું ચિત્તું થઈ જાય, ધરતી ઉપર પ્રલય આવી જાય, પણ તમે મારી સમાધિને હલાવતા નહીં. ત્યારે આ લોકોએ વચન આપે છે કે અમે તમારી સમાધિને ચણ્યા પછી હલાવશું નહીં. ત્યારે આ બાજુ Ramdevji છે તે પોતે સમાધિસ્થ થાય છે. લોકો તેની સમાધિ ચણી લે છે અને આખા રાજસ્થાનની અંદર માતમ છવાયો હોય છે, રણુજામાં પણ માતમ છવાયો હોય છે. અને આ બાજુ હરભુજીને એમ થાય છે કે લાવને હવે ઘણો સમય થયો, મારે રામને મળવા જવું છે. અને પોતે મારતે ઘોડે ચડે છે અને આવે છે. ત્યારે જ્યારે રાજસ્થાનમાં પગ મૂકે છે ત્યારે રાજસ્થાનના રણુજા ધામમાં આવે છે, ત્યારે પાદર ઉપર જ્યારે ગામની સીમ હોય છે ત્યાં સીમમાં જોવે છે તો Ramdevji બેઠા છે અને ઘોડલા ચરે છે. આ દ્રશ્ય જોઈ અને હરભુજીને તો આનંદનો પાર જ ન રહ્યો. કારણ કે આપણે એક ભજન પણ છે રામદેવજીનો કે હરજીના હૈયે હરખ અપાર, ઘોડલા ચરંતા દીઠા રામા પીરને. ત્યારે આવા જે ભજનો લખાઈ જાય છે એ હૃદયની અંદરથી નીકળે છે. જે હૃદયની જે ભાવ છે, હૃદયની જે અંદરનો આત્મીય ભાવ છે એ બહાર નીકળે છે ત્યારે એ શબ્દોનો આકાર લે છે. ત્યારે આવા જ્યારે રામદેવજીને જોયા તો હરભુજીનો તો હરખનો પાર ન રહ્યો અને એકદમ દોડતા જાય છે ઘોડો લઈ અને નીચે ઉતરી અને Ramdevji અને હરભુજી બંને એક બે પહાડ ભેટી પડે એવી રીતે બે ભેટી પડે છે અને ખૂબ જ આનંદ થઈ જાય છે બંનેને. આ બાજુ Ramdevji પણ ખૂબ ખુશ થઈ જાય છે, કેમ કે તેમણે વચન આપેલું હતું કે હું તને મળ્યા વગર જઈશ નહીં. હવે Ramdevji એમ કહે છે હરભુજીને કે કાંઈ નહીં હરભુ, હવે ઘણા દિવસે મળ્યા છીએ તો હવે કહુંબો બનાવ. ત્યારે રામદેવજીને કહુંબો પીવો તો એટલે Ramdevji એને કહુંબો પાવા માટે હરભુજી કહુંબો બનાવે છે અને બંને ભાઈ કહુંબો પીવે છે અને ઘણી બધી વાતો કરે છે. અને પછી જ્યારે ગામમાં જવાનું છે ત્યારે કહે છે હરભુજી કે ચાલ રામ, આપણે હવે ગામમાં જઈએ. ત્યારે Ramdevji કહે છે કે હરભુ તું જા અને હું હમણાં આવું છું, પણ આ કટોરો અને એ બધું લેતો જા, હું હમણાં તારી પાછળ આવું છું. હરભુજીને Ramdevji અમલ રતન કટોરો, અમલનો ડાબડો અને ગેડીઓ આપે છે અને આ ત્રણેય વસ્તુ હરભુજીને આપી અને વિદાય કરે છે. અને હરભુજી જ્યારે ગામમાં આવે છે, પ્રવેશ કરે છે, ત્યાં જોવે છે તો ચારેય બાજુ માતમ છવાયેલો છે. હરભુજી થોડીક વાર વિચારમાં પડી જાય છે કે આવું કેમ, આવું તો શું બન્યું તે આટલો બધો માતમ છવાયેલો છે? ત્યારે બધા એકાબીજા અંદરો અંદર વાતો કરે છે ચોરે ચૌટે બેઠેલા કે આને કાંઈ પડી છે એમ કે આનો હગો માસિયાઈ ભાઈ વિયો ગયો, બે એક જીવ જેવા હતા, બેયના શરીર જ જુદા હતા, આટલો બધો પ્રેમ હતો છતાં આને કાંઈ મનમાંય છે કાંઈ કે મારો ભાઈ વયો ગયો છે એમ. પણ હરભુજી તો હજી મળીને જ આવ્યા હતા એટલે હરભુજીને તો આ ઘટનાની ખબર જ નહોતી. ઘોડા ઉપરથી નીચે ઉતરે છે અને બધાને પૂછવા લાગે છે કે તમે બધા આવી રીતે મોઢા કરીને કેમ બેઠા છો, શું થયું છે ગામમાં, એવું તો શું ઘટના બની છે કે બધાના મોઢા ઉપર એમ કે માતમ છવાયેલો છે? ત્યારે એમાંથી એક વૃદ્ધ બોલે છે કે તને કાંઈ પડી નથી, તારો ભાઈ છે એ 10 દિવસ થયા સમાધિસ્થ થયો છે, રામ આપણને મૂકીને વયો ગયો છે અને તું આવી રીતના પ્રશ્નો કરે છે. ત્યારે હરભુજીને તો એકદમ આંચકો જ લાગે છે કે હું વાત કરો છો તમે, કયો છો એ હું વાત ન માન્ય કરું, કારણ કે હજી તો હું આપણી સીમાડે રામદેવજીને મળીને આવ્યો છું અને અમે બે હારે કહુંબો પીધો અને તમે એમ કહો છો કે Ramdevji આપણને મૂકીને 10 દિવસ થયા વયા ગયા.
ત્યારે લોકો માનતા નથી. તો લોકો એમ કહે છે કે તો અમે ખોટા છીએ, આ સમાધિ ખોટું બોલે છે. ત્યારે હરભુજી છે તે એમને બતાવે છે કે જુઓ, આ રતન કટોરો, આ અમલનો દાબડો અને આ ગેડીયો આ મને રામે આપ્યું છે અને કીધું કે તું જા, હું હમણાં આવું છું. પણ ખરેખર બધી જ ઘટના હરભુજી સમજી જાય છે અને ચોધાર આંસુડે પોતાના ભાઈની વિદાયને જોઈ અને એને એક તો એ થાય છે કે મારા ભાઈએ મને વચન આપ્યું હતું, તે વચન પાળવા માટે થઈ અને મારો ભાઈ મને સીમાડે મળવા આવ્યો અને આજે હું ગામમાં પ્રવેશ કરું છું ત્યારે મને ખબર પડે છે કે ખરેખર તે એનું અવતાર કાર્ય પૂરું કરી અને વિદાય લઈ લીધી છે. ત્યારે લોકોને દાબડો અને અમલ કટોરો જોઈ અને એમ થાય છે કે ખરેખર કાંઈક ડાળમાં કાળું છે, આ સમાધિમાંથી બારો નીકળી અને સીમાડે વયો ગયો છે. એટલે બધા વિચાર કરે છે કે હવે આપણે આ સમાધિ ખોદવી જોઈએ, અંદર છે કે નહીં, ખરેખર આણે કંઈક આવું જ કર્યું છે. અને શંકા પડે છે બધાના મનમાં. હરભુજી ના પાડે છે, છતાં જે સમાધિ છે તેને ખોદવાનો પ્રયત્ન કરે છે. જ્યાં ઘા લગાવવા જાય છે સમાધિ ઉપર, ત્યાં એકદમ આકાશવાણી થાય છે અને કહે છે કે મેં તમારા બધા પાસેથી વચન લીધું હતું કે ગમે તેવું થઈ જાય, પ્રલય આવી જાય, પણ તમે મારી સમાધિને હલાવતા નહીં. હવે તમે તમારું જે ભૂલ છે તેનું પરિણામ ભોગવજો. ગમે તેટલા યુગો જતા રહેશે, તમારે મારી જન્મભૂમિ હોવા છતાં અહીંયા કોઈ દિવસ પ્રજા સુખી થશે નહીં, દુષ્કાળ પડશે અને અહીંયા રેતીના રણ થઈ જશે અને હું હવે અહીંયા રહેવાનો નથી. ત્યારે ભગવાન રામદેવજીનો આ શ્રાપ છે જેના લીધે થઈ અને આજે પણ આપણે રાજસ્થાનમાં જોઈએ તો આપણે જેટલી સમૃદ્ધિ સૌરાષ્ટ્ર, ગુજરાત અને આપણા જે કચ્છમાં અને કાઠિયાવાડમાં છે એવી સમૃદ્ધિ આપણને રાજસ્થાનમાં જોવા મળતી નથી. કેમ કે રામદેવ પીરજીનો શ્રાપ છે. લોકોએ તેમનું વચન તોડ્યું હતું અને સદીઓ પહેલા કર્યું હતું, પણ એનું ફળ હજી પણ બધા ભોગવે છે. અને આ બાજુ જોઈએ તો આપણું જે સૌરાષ્ટ્ર છે, આપણી કાઠિયાવાડની જે ભોમ છે, કચ્છની ભોમ છે, ત્યાં જોવો તો તમે કેવા દિલાવર લોકો અને કેવી ભૂમિ કે જે હરિયાળું દિલ અને હરિયાળી ધરતી. અને ત્યાં જોઈએ તો હજી અખંડ જે હાલે છે એ અખંડ ભંડારા જ્યાં હાલે છે, કે પછી તમે પાળિયાદ લઈ લો, વીરપુર લઈ લો, પછી બજરંગદાસ બાપાનો એમ કે તમે ઈ ધામ લઈ લો કે જે બગદાણામાં કે જે 24 કલાક જ્યારે માણસ જાય ત્યારે કોઈ દિવસ ઈ ધામમાંથી માણસ ભૂખ્યો નથી આવતો. આવા જે અન્નનું દાન થતે રહેલું છે તે આપણી કચ્છ કાઠિયાવાડ અને આપણી જે સૌરાષ્ટ્રની ભૂમિ છે એમાં જ થાય છે. કેમ કે જે ન્યાનો રામ હતો, પોતાના જે જન્મભૂમિ હતી એ છોડી, પોતાના કુટુંબને છોડ્યું, પોતાના સગા હતા એને છોડ્યા અને રામ છે તે અત્યારે હાજરા હાજુર. એક પણ એવું ગામ નહીં હોય કે જ્યાં રામદેવ પીરનું મંદિર નહીં હોય. સૌરાષ્ટ્ર અને કચ્છની ભૂમિ લઈ લો, આપણું કાઠિયાવાડ લઈ લો, કે જ્યાં એક પણ એવું ગામ નહીં હોય કે ત્યાં રામદેવજીનું મંદિર નહીં હોય અને ત્યાં ધૂપ ધુવાડા નહીં થતા હોય અને ત્યાં રોટલા ખવડાવવામાં આવે છે. આ જે જાહો જલાલી છે, આ જે સાહેબી છે તે ભગવાનને હાજરા હાજુરીની છે. કારણ કે ભગવાને વચન આપેલું કે મારો જ્યાં પાઠ હશે, જ્યાં મારી અખંડ જ્યોત હશે, ત્યાં હું હાજરા હાજુર હશ અને હવે હું તમને કોઈ દિવસ નહીં મળું. રાજસ્થાનના લોકોને છેલ્લા વાત કરે છે કે તમારે હવે મને જ્યોતના જ દર્શન કરી અને મને ઓળખવાનો છે, બાકી હવે તમને મારા દર્શન ક્યારેય નહીં થાય. આવી રીતે પોતાનું જીવન કાર્ય સમાપ્ત કરી સમેટી અને ભગવાન છે તે સૌરાષ્ટ્ર, કાઠિયાવાડ અને કચ્છમાં રમતા થયા છે. અને આવા હિન્દવા પીરને જે જે પૂજે છે તેને ખુદના અનુભવો છે કે અત્યારે હાલનો કળિયુગના જો કોઈ દેવ હોય કે જે સમરે હોકારા દે એ હોય તો Ramdevji અને હનુમાનજી, કે જે સમરે યાદ કરે ત્યાં માણસને હોકારા દે છે. પણ આપણી બુદ્ધિની અંદર માન્ય આવે તો જ આ વસ્તુ સમજાય છે. માટે આજ માટે ભગવાનને અનંત કોટી પ્રણામ કરીએ. આજ માટે અસ્તુ. ફરીને પાછા નવી વાતો સાથે મળીશું. ત્યાં સુધી બધાને જય શ્રી કૃષ્ણ.